Mahesana નજીકના અંબાસણમાં બોર્ડર સિક્યુરિટી ફોર્સ દ્વારા ચોર્યાસી બટાલિયનના છાસઠમાં સ્થાપના દિવસ ઉજવવામાં આવ્યો છે. ambasan સ્થિત કેમ્પ સંકુલમાં જવાનોને ટ્રેનિંગ આપવામાં આવે છે, તેમજ દેશમાં જરૂરિયાત મુજબ પરિસ્થિતિ પ્રમાણે ફરજ પૂરી પાડવામાં આવે છે. ત્યારે ચોર્યાસી બટાલિયનના સ્થાપના દિવસ સમારંભમાં ગાંધીનગર ડીઆઈજી અશોકકુમાર ડાંગર, ચોર્યાસી બટાલિયન bsf કમાન્ડન્ટ અનિલ કુમાર યાદવ, mahesana સાંસદ હરિભાઈ પટેલ, mahesana પોલીસ મહાઅધિક્ષક ડોક્ટર તરુણ દુગ્ગલ સહિત મહેસાણાના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સમારંભની શરૂઆત એ બાળકોના મસ્તીભર્યા ગીતથી કરવામાં આવી હતી. ઉપસ્થિત મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરી સમારંભને ખુલ્લો મૂક્યો હતો. છાસઠમાં સ્થાપના દિવસની ઉજવણીમાં bsf કમાન્ડન્ટ ઓફિસર દ્વારા મુખ્ય અતિથિ સાંસદ હરિભાઈ પટેલનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સાથે સાથે સાંસદ હરિભાઈ દ્વારા કેક કાપવામાં આવી અને હાજર રહેલ તમામ ચોર્યાસી બટાલિયનના જવાનોને શુભેચ્છા પણ પાઠવવામાં આવી હતી.
आज हमारे जवानों के बीच हम अपनी वाहिनी का चौरासी वाहिनी का छियासठवां स्थापना दिवस मनाने के लिए एकत्रित हुए हैं, जिसमें कि हमारे जो जवान हैं जो सीमा सुरक्षा करते हैं यहाँ पे इंटरनेशनल बॉर्डर की, उसमें सभी लोग यहाँ इकट्ठा होते हैं और एक रंगारंग कार्यक्रम के साथ जो है बड़े खाने का भी आयोजन किया जाता है।